નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી જિલ્લામાં બૃહદ ગીર તરીકે પ્રખ્યાત લીલિયા તાલુકા વિસ્તારમાં લીલિયાથી અંટાળિયા જતા માર્ગ પર વહેલી સવારે રાજકોટ જતી બસમાં 2 દિવસ પહેલાં મુસાફરોને જાણે સાક્ષાત સિંહ પરિવાર દર્શન દેવા માટે આવ્યા હોય તેમ 8 સિંહ પરિવાર રોડ પર જોવા મળ્યો હતો, જેમાં 2 પુખ્ત વયના સિંહો તેમજ બાકીના નાના બાળ સિંહો જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 20 વર્ષ પહેલાં એક સિંહ યુગલ આવી અને આ વિસ્તારમાં સિંહ પરિવાર વસાવ્યો હતો. આજે આ વિસ્તારમાં સિંહોનું સંવર્ધન થયું છે અને આ વિસ્તારના લોકો પણ સિંહને પ્રેમ કરે છે અને સિંહ પણ લોકો અને ખેડૂતોને ક્યારે પણ હેરાન કર્યા નથી. આ વિસ્તારમાં સિંહ પ્રેમીઓ સતત સિંહોના જતન માટે કાર્યરત છે. ત્યારે આ વિસ્તારમાં અવારનવાર રોડ રસ્તા પર સિંહોના દર્શન થાય છે. ત્યારે અમરેલીથી રાજકોટ જતી વાયા લીલિયા થઈ બસ અંટાળેશ્વર મહાદેવના રોડ પર પહોંચી ત્યારે એકસાથે 8 સિંહોએ દર્શન આપ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં સિંહોનો વસવાટ છે, ત્યારે અહીંયા રોજગારીની વિપુલ તકો પ્રાપ્ત થાય તે માટે સરકારે ઓપન સફારી પાર્કની પણ મંજૂરી આપવી જોઈએ તેવી લોક માંગણી ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં વ્યાપક પ્રમાણમાં ગૌચર જમીન અને જંગલી વિસ્તાર છે, ત્યારે સિંહોને પૂરતો ખોરાક અને જળ મળી રહે છે. વન વિભાગ પણ તેમના જતન માટે સુંદર કામગીરી કરે છે અને લોકો પણ સિંહોના જતન માટે દિવસ રાત મહેનત કરે છે. ત્યારે આ વિસ્તારને બૃહદ ગીર તરીકે માન્યતા પ્રાપ્ત થઈ ચૂકી છે. ત્યારે આ વિસ્તારમાં ઓપન સફારી પાર્કની મંજૂરી મળે તો આ વિસ્તારમાં લોકોને રોજગારી મળે અને સિંહ દર્શનનો લહાવો સમગ્ર ભારત વર્ષ સહિત દેશ વિદેશના લોકો આ વિસ્તારમાં આવે તો આ વિસ્તારને વિપુલ રોજગારીની તકો પ્રાપ્ત થઈ જાય. અત્રે ઉલ્લેખ.